સુરતના કતારગામ વિસ્તારમાં થયેલ લાખોની ચોરી મામલો ગત સત્યાવીસમી ડિસેમ્બરના રોજ ઘરમાં થઈ હતી આશરે દસ લાખની ચોરી ચોરી કરનાર પકડી પાડવામાં ક્રાઇમ બ્રાન્ચને મળી સફળતા પકડી પાડતી સુરત પોલીસ આરોપી મલખાન સિંઘ સાબડાની કરાઈ ધરપકડ બંધ મકાને બનાવતા હતા નિશાન કતારગામમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો પરિવાર આબુ અંબાજી દર્શનાર્થે ગયો હતો ત્યારે થઈ હતી ચોરી કતારગામ પોલીસ વિસ્તારમાં પરેશમી રામજીભાઈ સોલંકીનાઓના ઘરમાં સવારે વહેલા મણસકે ઘૂસી અને ઘરફોડ ચોરીને અંજામ આપવામાં આવેલો એ જે ફરિયાદી છે એ સવારે આબુ અંબાજી રવાના થયેલા એમના ઘરમાં નકુચો તોડી અને ચીખલીગર ગેંગે ચોરી કરેલાનું રાહે બાતમી મળતા આજ રોજ બરીમાતા રોડ પરથી મલખાનસિંહ ઉર્ફે સિંહ છાબડા ઉંમર વર્ષ નાને ખાનગી બાતમી આધારે પકડી પાડેલ છે જેની સઘન પૂછપરછ કરતાં એને પોતે કતારગામ વિસ્તારમાં રહેતા પરેશભાઈ સોલંકીના ત્યાં ઘરપોટ ચોરી કરેલાનું કબૂલ કરેલ છે એ ચોરી કુલ નવ લાખ ઇઠ્યોતેર હજાર રૂપિયાની હતી જે આજરોજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એમાંથી સાત લાખ સત્તર હજારનો મુદ્દામાલ જેમાં સોનાની રુદ્રાક્ષની માળા ચેન વીંટી બુટી વગેરે આજરોજ રિકવર કરવામાં આવેલ છે અને આરોપીને કતારગામ પોલીસ સ્ટેશનને સુપ્રત કરવામાં આવે છે અને આ ચોરીનો કતારગામ પોલીસ સ્ટેશનનો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે એમાં ટોટલ ત્રણ આરોપીઓ સંડોવાયેલા હતા અત્યારે મુખ્ય આરોપી જેની પાસેથી મુદ્દામાલ મળ્યો છે એ પકડી પાડવામાં આવેલ છે અને બે આરોપી હજુ પકડવાના બાકી છે આરોપીનું બેકગ્રાઉન્ડ એ આરોપીના વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયેલો છે આના પોતે ચીખલીગર ગેંગના છે જે ચાવી બનાવવાનું કામ કરે છે મજૂરી કામ અને એની આડમાં આ લોકો આ રીતે ચોરી પણ કરતા હોય છે ચીખલીગર ગેંગનું કામ જ આ છે એ મોહલ્લામાં રેકી કરી જે ઘર બંધ દેખાય એમાં ચોરીને અંજામ આપતા હોય છે